દાહોદના ટ્રાયબલ મ્યુઝિયમ ખાતે સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને ભૂલકા મેળો તેમજ જિલ્લા કક્ષાનો પોષણ ઉત્સવ યોજાયો. આંગણવાડીના બહેનોના પ્રયાસોને બિરદાવાયા.
મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ દાહોદ જિલ્લા પંચાયતના આઈસીડીએસ શાખા દ્વારા દાહોદ જિલ્લામાં ટ્રાયબલ મ્યુઝિયમ ખાતે સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને ભૂલકા મેળો તેમજ જિલ્લા કક્ષાનો પોષણ ઉત્સવ બે હજાર પચીસ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં નાનકડા ભૂલકાઓએ તેમના નાનકડા હાથે મહાનુભાવોને પોતાના હાથે બનાવેલ મોમેન્ટો આપીને સ્વાગત કર્યું હતું. જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરવા સાથે તેમણે જણાવ્યું હતું કે ઘરે ન ભાવતી વાનગીઓ બાળકો આંગણવાડીમાં આવી અને હોંશે હોંશે આરોગે અને બાળકોને જમતા જમતા રમાડવા અને રમતા રમતા જમાડવાનું કામ આપણી આંગણવાડીની બહેનો કરી રહી છે. સાથે આ નાનકડા ભૂલકાઓએ શાકભાજીનું મહત્વ દર્શાવતું નાટક ગોતીલો ગીત પર અભિનય ગીત રજૂ કર્યું હતું, જેમાં નાનકડા ભૂલકાઓએ સૌનું મન મોહી લીધું હતું. એ સાથે લીમખેડા આંગણવાડીની બહેનો દ્વારા બાળકોને વિવિધ વાહનો વિશે જાણકારી આપતા પપેટ શો પ્રસ્તુત કરવામાં આવ્યો હતો.